પોરબંદરના વિઝરાણા ગામમાં દસ જેટલા નાના બાળકોને ફૂડ પોઈઝનિંગની ઘટના સામે આવી છે. બાળક જન્મની ખુશીમાં વહેંચવામાં આવેલી મીઠાઈ ખાધા બાદ બાળકોની તબિયત લથડી હતી. એક પછી એક દસ બાળકોની તબિયત લથડતા તમામને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પ્રાથમિક તપાસમાં પોરબંદરના લીમડા ચોક વિસ્તારમાં આવેલી મીઠાઈની દુકાનમાંથી આ મીઠાઈ ખરીદવામાં આવી હતી. તો પોરબંદરમાં ફૂડ પોઈઝનિંગનો બનાવ બન્યો છે. પોરબંદરના વિઝરાણા ગામની આ ઘટના છે કે જ્યાં આગળ બાળકના જન્મદિનની ખુશીને લઈને જે મીઠાઈ વહેંચવામાં આવી હતી તેમાંથી ફૂડ પોઈઝનિંગની ઘટના સામે આવી છે. સંવાદદાતા વિપુલ ફોનલાઈન પર જોડાયા છે. જી વિપુલ, જણાવો કે જે ફૂડ પોઈઝનિંગની ઘટના બની છે, દસ જેટલા બાળકોને તેની અસર પહોંચી છે, શા કારણે આ ઘટના બની હોવાનું તપાસમાં સામે આવ્યું છે?
હા, ચોક્કસ જણાવી દઉં કે ગઈકાલે Porbandar નજીકનું વિઝરાણા ગામ છે, ત્યાં એક બાળકનો જન્મદિવસ હોય. જન્મદિવસના કારણે છે તે પોરબંદરની લીમડા ચોકમાંથી એક દુકાનમાંથી મીઠાઈ લઈને ત્યાં ગામના અંદર વેચી હતી. તે ગામની અંદર જે મીઠાઈ વેચી હતી તે બાળકોને વેચી હતી. તે બાળકોએ મીઠાઈ ખાધી હતી. તે બાળકોને મોડી રાત્રે છે તેને ફૂડ પોઈઝનની અસર થઈ ગઈ હતી. તાત્કાલિક બાળકોને પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ આજરોજ સવારે જે આરોગ્ય વિભાગે છે આ તપાસને આદેશ આપ્યો છે કે આ મીઠાઈ ક્યાંથી આવી હતી, એમાં શું અસર આવી હતી અને કેટલી વાસી હતી તેની તપાસ શરૂ કરી દેવામાં આવી હતી.
જી વિપુલ, આ મીઠાઈ જે દુકાનમાંથી ખરીદવામાં આવી હતી તે દુકાનદાર સાથે કોઈ વાતચીત થઈ છે?
ચોક્કસ કે દુકાનદારનું નામ હજી આરોગ્ય વિભાગે બહાર પાડ્યું નથી, પરંતુ હજી આરોગ્ય વિભાગ છે દુકાનદારની પાસે કોની પાસેથી મીઠાઈ ખરીદી હતી, ઘરના સભ્યો પાસેથી તપાસ કરી અને ત્યારબાદ ક્યાંથી મીઠાઈ ખરીદી છે, કોની દુકાનથી ખરીદી છે તેની તપાસ શરૂ કરી દેવામાં આવી છે. ઘનશ્યામ.
જી, જે દસ બાળકોને હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાયા છે તેમની હાલમાં શું સ્થિતિ છે?
હા, ચોક્કસ અત્યારે તો પરિસ્થિતિ સારી છે, પરંતુ ગત મોડી રાત્રિના છે તો તમામ બાળકોની પોઝિશન છે એકદમ ખરાબ આવી હતી અને મોઢે ફીણા આવી ગયા એની પોઝિશન થઈ હતી અને તેને તાત્કાલિક સારવાર હોસ્પિટલ સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, પરંતુ સારવાર દરમિયાન તેને તાત્કાલિક સારવાર મળી જતા હાલ પરિસ્થિતિ કાબુમાં આવી ગઈ છે. ઘનશ્યામ.
જી વિપુલ, આભાર સમગ્ર માહિતી બદલ. તો પોરબંદરના વિઝરાણા ગામની અંદર મીઠાઈ ખાધા બાદ દસ બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થયા હોવાની ઘટના બની છે.